શું તમે ક્યારેય વિચાર્યું છે કે દેશની આર્થિક કુંડળી એટલે કે બજેટ અને નાણામંત્રીની સાડી વચ્ચે કોઈ સંબંધ હોઈ શકે? જી હા, નિર્મલા સીતારમન જ્યારે પણ બજેટ રજૂ કરવા નીકળે છે ને, ત્યારે તેમની સાડી માત્ર ફેશન નહીં પણ એક ખાસ સંદેશ હોય છે. તો ચાલો નિહાળીએ તેમની સાડી અને બજેટ વિશેનું આ કનેક્શન. વર્ષ બે હજાર પચીસમાં નિર્મલાજીએ જ્યારે સતત આઠમી વખત બજેટ રજૂ કર્યું ત્યારે ઇતિહાસ રચ્યો અને તેઓએ બજેટ સમયે બિહારની પ્રખ્યાત મધુબની પેઇન્ટિંગવાળી ક્રીમ અને ગોલ્ડન બોર્ડરની સાડી પહેરી હતી અને આ સાડી તેમને પદ્મશ્રી વિજેતા દુલારી દેવીએ ભેટમાં આપી હતી. રસપ્રદ વાત તો એ છે કે આ બજેટમાં બિહાર માટે એરપોર્ટ અને કોસી પ્રોજેક્ટ જેવી જાહેરાતોનો વરસાદ થયો હતો, એટલે તેમની સાડીમાં જ બજેટની ઝલક જોવા મળી હતી. ચાલો થોડા ફ્લેશબેકમાં જઈએ. વર્ષ બે હજાર ચોવીસની વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસના બજેટમાં નિર્મલા સીતારમનજીએ આંધ્રપ્રદેશની સફેદ રેશમી સાડી પહેરી હતી, તો વચગાળાના બજેટમાં તેઓએ વાદળી કાથા વર્કવાળી સાડી. વર્ષ બે હજાર ત્રેવીસમાં જ્યારે દેશ આર્થિક મજબૂતી તરફ આગળ વધી રહ્યો હતો ત્યારે તેમણે ઓડિશાના લાલ રંગની પ્રખ્યાત સંબલપુરી સાડી પહેરી હતી. લાલ રંગ શક્તિ અને પરંપરાનું પ્રતીક છે. હસ્તકલા પ્રત્યેનો તેમનો પ્રેમ અહીંથી જ નથી અટકતો. વર્ષ બે હજાર બાવીસમાં કર્ણાટકની કસૂતી કઢાઈવાળી સાડી હોય, વર્ષ બે હજાર એકવીસમાં તેલંગાણાની સિલ્ક પોચમપલ્લી, નિર્મલાજીએ હંમેશા ભારતના લોકલ કારીગરો અને સિલ્ક સિટી ઓફ ઇન્ડિયાને સન્માન આપ્યું છે. યાદ કરો વર્ષ બે હજાર ઓગણીસનું એ વર્ષ, જ્યારે તેમણે પિંક મંગલગીરી સાડી પહેરીને વર્ષો જૂની બ્રીફકેસની પરંપરા તોડી અને લાલ કપડામાં લપેટેલું બહી ખાતું રજૂ કર્યું હતું. વર્ષ બે હજાર વીસમાં પીળી સાડી હોય, જે સમૃદ્ધિનું પ્રતીક છે, કે વર્ષ બે હજાર પચીસની મધુબની, નિર્મલા સીતારમનજીની સાડી હંમેશા કહે છે વોકલ ફોર લોકલ. ત્યારે મિત્રો, ગેસ કરો, આ વર્ષે નિર્મલા સીતારમનજી બજેટ વખતે કયા પ્રકારની સાડી પહેરશે અને આ વખતના બજેટમાં તમને શું આશા અપેક્ષાઓ છે, કમેન્ટ કરીને જણાવો.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.